કે હું તો નત નવા ધંધા કરું તો ઈ કાંઈ વધતું નથી. એક દી સકડો લઈ જાવ, એક દી સોફામાં વયો જાવ, એક દી વાડીએ કામે વયો જાવું તો ઈ કાંઈ વધતું નથી. જો બોલો, એક દી સકડો લઈને જાવ, એક દી સોફામાં કામે જાવ, ક્યારેક વાડીએ કામે વયો જાવ, તો એક રૂપિયો વધતો નથી.
એમ ક્યાંથી પૂરું થાય? કાક એક જગ્યાએ મંગાળે મહેશ વાળો તો પૂરું થાય ને.
પણ જો સકડામાં કામે જાવ ન્યાય કાંઈ વધતું નથી, સોફામાં કામે જાવ ન્યાય કાંઈ વધતું નથી. મને કયું વાડીમાં કાંક વધશે, વાડીમાં કાંઈ નથી વધતું.
પણ એક જગ્યાએ કાક કામે ટકી રહ્યો ને તો કાક બે પૈસા વધે.
મારે તો ટકી જ રહેવું છે, પણ શેઠ હારા મળવા જોવે ને.
શેઠ તો બધા હારા જ હોય, થોડોક સ્વભાવ આપણો હારો રખાય.
તો તને શું લાગે કામે જાવ ને હું બાંધું છું?
મને શું ખબર, હું ઘરે હોય ને તમે ત્યાં કામે હોય, હું થોડુંક તમારું ધ્યાન રાખું છું ને.
તો તું કેતો છો સ્વભાવ હારો રખાય.
એ હારું, આ તો હું તમને સમજાવું છું, થોડુંક સમજો તમે એમ.
હે અંજુ, એક વાત કહું?
હા બોલો ને.
આપણે ઓલે શીકુ પાસે 2 વીઘા જમીન છે કે નહીં, ઈ વેચી દેવી, એટલે આપણું લેણું તો સુખતે થઈ જાય.
હા. ના રે ના, જમીન વેચવાનું તો નામ લેતા જ નહીં હો.
તો પણ લેણું કેમ પૂરું થાય?
એક જગ્યાએ કામે ટકાઈ રહ્યો અને લેણું ભરી દ્યો.
લાવો લાવો, હું દેવાનું છે?
એટલે ભાઈ કાંઈ દેવાનું નથી, અમે તો અમારી વાત કરવી.
હવે ખોટું બોલો અમથાભાઈ, મેં હમણાં સાંભળ્યું છે.
અરે ભોલા, હું તારા ભાઈને સમજાવું છું, એક જગ્યાએ કામે ટકાઈ રહ્યો અને ત્યાંથી ઉપાડ લઈને તે લેણું ભરી દ્યો એમ.
ખોટું બોલો માં, લાવો લાવો, કઈ દેવાનું હોય ને તો હું લેતો જાઉં, તમારે ખોટો આટો નહીં.
એ હારું અંજુ, સોંપડી પડી લેતાય તો
એ હારું.
તું પાછો ટાઈમે પોગાડી દઈશ ને?
હા હા, ટેમે તો પગાડી જ દઉં ને.
જોજે હો પાછો મારે ઠપકો ન આવે.
અરે ઠપકો ન આવે અમથાભાઈ.
હા એમ, નકર તારી ઉપર વિશ્વાસ રાખું છું, નકર હું આવી વસ્તુ કોઈને દઉં નહીં. લાય લાય,
હાલ્યો.
જો આમાં જે જે નામ લખ્યા ને એ પ્રમાણે બધાને પોગાડી દે જા.
સંધુભાઈ ના 4408 રૂપિયા, દીપકભાઈ ના 5510 રૂપિયા, છત્રપાલ ના 2200
એ ભાઈ 2000 નથી, 40,000 છે.
એટલે આશીષ 40,000, પછી કપિલભાઈ ના
એની તો ગણતરી જ નથી.
આમાં લખ્યું જ ના પણ એનું કઈ.
આપણે ગણતરી જ નથી તો તું ત્યાં જા ને એટલે કે કેટલા છે એમ. એલા ભોલા, ભોલા જો લે, સોપડીમાં પૈસા દેવાના છે એ વાંચીને ભોલો બે પાન થઈ ગયો તો મારું તો શું થાહે?
એ વાત સાચી છો તમારી.
એ ભોલા, એ ભાઈ તારે નથી દેવા જવાના, હું દઈ દઈશ, ઉભો થા.
હા, શું તમે દઈ દેશો?
હા હા, તો વાંચીને બે પાન થઈ ગયો છે ને ખોટું ખોટું.
હા,
જો મને છેતરે જો.
મૂકી દેજે પાછી હરખી.
હવે આ બધું જવા દ્યો, તમે ચણાનો લોટ લઈ આવો, આજ મારે ભજીયા બનાવીને ખાવા છે.
કેટલો ચણાનો લોટ લાવું? 50 ગ્રામ કે 100 ગ્રામ?
500 ચણાનો લોટ ને 2 કિલો તેલ લઈને આવો, જલ્દી જાઓ.
પૈસા હોય કે ન હોય જોવાનું નહીં, ખાવાની ઉપાધિ.
ખાવા તો જોવે તે ને ભોલા.
હા.
એ હારું લેવું, લઈ આવું.
હે ભાભી, મારા ભાઈ ઉપર એટલું બધું લેણું છે, તમને ભજીયા ભાવશે?
તારે ભજીયા ન ખાવા હોય તો ન ખાતો, મારે તો ખાવાના છે.
ના રે ના, ભાવશે નહીં, પણ થોડાક ખાઈ લે હું તે.
લ્યો બોલો, આ એટલી બધી ગાડીઓ મેં ભેગી કરીને રાખી તો એ જગલો આવ્યો નહીં. ગમે ત્યારે આપણે એના ટાઈમે કયો પણ કોઈ દી આવે જ નહીં. જો હવે ટાઈમે ન આવે ને તો આપણે પાર્ટનરમાં રાખવો જ નથી. એ આમ આવ્યો. એટલે હાલને ભાઈ હાલને, આ હવારનો તારી વાટે અહીં બેઠો હું.
હું રાજા આ બધી ગાડીઓ હું ભેગી કરી રાખી?
ગાડીઓ એટલા માટે ભેગી કરી, આપણે એની હરાજી કરવી છે.
ન હોય
હાલ.
તો પણ અહીંયા લેવા ગાડી આવશે કોણ?
લેવા કોઈ નહીં આવે, આપણે બોલાવા જવું પડશે.
કોને બોલાવવા જવાના છે?
તું બટકા દાદા ને એને બોલાવા જા, હું જાઉં અમથાભાઈ ને બોલાવા.
હા તો કઈ વાંધો નહીં, હું બટકા દાદાને બોલાવતા હું.
તો હું અમથાભાઈ ને બોલી આવું.
હા તો પાછો આય વાલ બોલાવી.
હા તે કાંઈ વાંધો નહીં, તું જા ને હું એની હરાજીમાં બધા આવે તો સારું. એક તો માઇન્ડ મેં બધેથી ગાડીઓ સોરી સોરીને ભેગી કરી, જો આ ગાડી વાળાને ખબર પડી જાય ને તો મારા વાહા ભાંગી નાખશે. તો હાલો હું અમથાભાઈ ને બોલાઈ આવું.
બાપા ઓય બાપા ઓય બાપા, વાડીમાં કામ કરવા ન ગયો હોત ને તો સારું હતું. બોલો કઈ કામ કરતો નથી ને મારે જવું પડે. ઓય બાપા,
એટલે હું છું બટકા દાદા?
એલા ભાવતો નથી, કાંટો વાગ્યો.
તો પણ ઉઘાડા પગે તમે હું કામ રખડો છો?
તો વાડીમાં હું ગારામાં જોડા પહેરીને રખડું
હા ઈ વાત તો હાચી, પણ તો તમે મને અહીંયા શું લેવા રાખ્યો છે?
કામ કરવા?
હા તો પછી તમે શું કામ કામ કરો છો? તમારે મને નો સીંધી દેવાય?
તું કઈ હરખું કામ કરે છો?
એ બટકા દાદા, તમે જે વસ્તુ મગાવો ને બધી વસ્તુ બરોબર જ લાવું છો, ભૂલ તમારી હોય છે.
હવે જાવા દે ને,
તો બટકા દાદા કાંટો વાગ્યો ને, મારી પાસે એનો ઈલાજ છે એક.
તો ઈલાજ કરીને કાક
લ્યો હું આવું.
હું લેવા ગયો છે.
આમ લાવો બટકા દાદા.
ઓય બાપા ઓય બાપા ઓય બાપા,
ઓય બાપા,
લઈ હું કાંટા કાઢે એથી
તો બટકા દાદા આનથી છે ને વ્યવસ્થિત કાંટો નીકળી જાય. ઓય બાપા,
એથી કાંટો નીકળતો હશે.
તો બટકા દાદા મારી પાસે બીજો ઈલાજ છે, ઉભા રહો તમે. આમ લાવો ને, ન્યાય ક્યાં આમ હંતાડી ગયો છો?
ઓય બાપા ઓય બાપા ઓય બાપા,
ઓય ઓય બાપા,
એલા કાંટો કાઢવાનો હતો, કઈ ઓપરેશન નતું કરવાનું.
પણ તમે તો બટકા દાદા મને કે હરકી સારવાર નથી કરવા દેતા. ઉભા રહો, હમણાં મારી પાસે બીજો ઈલાજ છે હો.
ઓય બાપા ઓય બાપા, હું લેવા ગયો છે કઈ કેતો ન. એક વાર દાંતડી લઈને આવ્યો, એક વાર કાતર લઈને આવ્યો, હવે હું લાવે કોને ખબર. ઓય બાપા,
બટકા દાદા આમ રાખો તો.
ઓય ઓય, આ તું કાંટો કાઢે કે કઈ ખબર ના પડતી?
અરે બટકા દાદા, જો હું અહીંયા મારું ને તો અહીંથી કાંટો ઉડી જાય આમ. ઓય બાપા,
હવે કાંટો ન ઉડી જાય, મારો પગ ઉડી જાય.
એવું ભાઈ બટકા દાદા, ઓલો ઝઘડો શું આવે?
બટકા દાદા બેઠા એમ ને?
હા જોને બેઠો.
પણ તમને પગે શું થયું?
એટલે કાંટો વાગ્યો.
તો પણ ઉઘાડા પગે જાવ એટલે હું લે રખડો?
એટલે તો ઉઘાડા પગે નો રખડું તો હું જોડા પહેરી રખડું?
તો પણ એક કામ કરો ને, અમે ગાડીઓની હરાજીનું રાખ્યું છે, તમે ત્યાં હાલો, અમારે ગાડી લઈ જાવ નવી,
હું હા તે હાલો.
રાખ્યું છે ક્યાં હરાજી?
અમારી બીજી જગ્યાએ.
તો બટકા દાદા, હું આ ધોકો લઈ લઉં કે હારો હાર?
હવે તું સાનો માનો બે ને મૂકી દે ધોકો અહીંયા.
તો હાલો આપણે હરાજીમાં જાવી તો ખરા.
એ હારું.
હાલો હાલો.
પથરી વગાડી ન દીધી હોય તો સારું.
હા અમથાભાઈ મળી જ ગયા ને. અમથાભાઈ કઈ બાજુ જઈ આવ્યા?
એ ગામમાં ગયો છો, થોડીક વસ્તુ લાવવાની હતી અને દાઢી કરાવવાની હતી એટલે.
એવું હતું?
હા,
અત્યારે કઈ બાજુ જાવ છો?
અત્યારે તો ભાઈ ઘેરે જ જાવ ને, બીજે ક્યાં જાવ?
તો એક કામ કરો, મારે એક કામ હતું, તમે અમારે ઓલી નવી જગ્યા છે ને ને આવો ને.
હા, કામ શું છે એ કયો ને, અહીંયા કહી દો ને કરી નાખવું.
ને અમે ગાડીઓ લાવ્યા, એની હરાજી કરવાની છે.
હા, ગાડીઓની હરાજી કરવાની
હા
તો આવું. હાલો,
હા, તો આ બધી વસ્તુ ઘરે મૂકીને તમે આવો ને હું ત્યાં જાઉં છું.
હા તમે જાઓ, હમણાં હું આવું જ તે.
એ આ વહેલા આવજો પાછા.
એ સારું. હે, ગાડીઓની હરાજી કરે જો સસ્તામાં મળી જાય ને તો એકાદી ગાડી લઈ લેવી છે.
જો બટકા દાદા, આ ત્રણેય ગાડીઓની હરાજી કરવાની છે.
એ હરાજી તો કરવાની છે એ વાત તો હાચી, પણ હામું કોઈ હરાજી કરવા વાળું તો નથી.
પણ અહીંયા હરાજી કરવા વાળું ના, અહીંયા હરાજીમાં ગાડીઓ લેવા વાળા આવે.
હે, આમ જો અમથાભાઈ ની આવ્યા.
આવ્યા ને?
આ ગાડીઓ છે,
હા અમથાભાઈ, આ ગાડીઓ અમે જો લાવ્યા જ છીએ.
ગાડીઓ છે હારી હો.
પેલા તમે અમથાભાઈ ને એને બોલાવ્યા
બોલાવો તો પડે જ તેને.
એ ભાઈ, તમને મારી હારે વાંધો હોય તો વયા જાઓ, બાકી ગાડી તો હું જ લેવાનો છું.
ઓય તું આવું રસ્તા વયો જાજે, ગાડી અમારે લેવાની જ તો છે.
હા તે હામાં મંડાઈ જાવ, જે વધારે પૈસા બોલે ગાડી લઈ જાય.
એ હારું.
પણ બટકા દાદા બાધો હું લેવા, ત્રણ ગાડીઓ છે, તમે બે એક એક લઈ જાઓ તોય એક વચ્ચે.
તો અમને સમજાવો તો ખરા ગાડી કઈ કઈ છે એમ.
દાદા આ ગાડીનું નામ છે લંગડી.
ક્યાં લંગડી છે?
એમ નહીં બટકા દાદા, આ ગાડી લઈને જે થાય ને એ લંગડા થઈને જ પાછા આવે.
હે
અને આ ગાડીનું નામ છે રેસ પટ્ટા.
રેસ પટ્ટા એટલે?
રેસમાં મૂકો ને તો તમે કોઈ દી જીતો જ નહીં.
હે
અને ઓલી ગાડીનું નામ છે 540.
કેમ 540 ચાલે?
હે,
ના ના, ખાલી નામ છે.
છે.
જો 540 ગાડી હાલતી હોય ને તો બટકો ડોહો વાહે બેસે ને તો ઉડી જાય બોલ.
આઘો રે તો.
ઓય બાપા,
હું ભલે ને ઉડી જાઉં, તું તારું કામ કર ને.
એ હારું.
અમથાભાઈ, આ અંદર મૂકી દ્યો. તમારે જો ગાડી આવે ને ત્યારે તમે તાર બધું લઈ જજો હો.
તો હું તો જોઉં છું રાજુભાઈ,
ગાડી આવે ત્યારે તમે તાર લઈ જજો.
હરાજી કરી ચાલુ.
હા,
હા,
તો આ ગાડીના મારા 21 રૂપિયા.
બોલો બટકા દાદા.
ખિસ્સામાં 21 રૂપિયા સિવાય વધારે પૈસા છે ને, લુખે ગાડી લેવા આવ્યો.
હા,
એ તમે 21 તો બોલો, હું ભલે લુખેશ હોઉં.
ઉભો રે. એ મારા આ ગાડીના 35 રૂપિયા.
વાહ બટકા દાદા વાહ.
જોવો, ઈ પોતાની પાસે પૈસા નથી અને મને લુખેશ કે. લુખેશ તો તમે સૌ કંજૂસ. મારા 5000 રૂપિયા.
એ મારા 10,000.
ઉભા રહ્યો, 10,000 છે પેલા ખિસ્સામાં, દેખાડો તો.
હવે મારી પાસે તો છે. હે લુખેશ,
લુખેશ હું નથી આમ જો.
તારી કરતા તો વધારે હું લઈને આવ્યો.
તો મારા 35,000.
બટકા દાદા હું બોલું કાક હવે?
એ મારા, હવે તું સાનો માનો બેસ ને, તું આગળ 80 લાખ રૂપિયા કઈ બેહીશ.
હા તો વાંધો નહીં, તમે બોલો તો.
એ મારા 45,000.
તો હવે કેમ કરશું? ગાડી કેટલી ગાલેલી છે?
એક વર્ષ જૂની મોડલ છે આ.
60,000 હાલેલી છે.
તો બટકા દાદા 45,000 બોલ્યા ને, 45,000 ના 50 રૂપિયા.
45,050 રૂપિયા એક વાર.
એ 45,000 ને 100 રૂપિયા.
50,000.
હાલો.
55.
55,101 રૂપિયો ને આઠના.
દાદા હવે મને બોલવા ગયો, મારા હમ છે
એ હારું બોલ.
લાખ રૂપિયા.
હે એ હારું, હલો લાખ રૂપિયા.
તો ભાઈ છે ને લાખ રૂપિયા મેં ઈવડાને ગાડી આપી દો.
હા,
મને કઈક સસ્તી હશે ને ત્યારે હું લઈશ, બીજું
કાંઈ વાંધો નહીં અમથાભાઈ.
હું જાઉં હો.
એ હારું, એ ભલે ભલે.
હા હા,
હરખાન ચેક કરી લે.
હા બટકા દાદા,
અરે ગાડીમાં કાંઈ ન ઘટે બટકા દાદા.
બટકા દાદા આ ગાડી જાણીતી છે હો.
હા હે કેમ જાણીતી?
હા, મને ટાયર ક્યાંક જોયેલું હોય એવું લાગે છે.
હે
હા.
એ સાહેબ મૂકી દે.
બટકા દાદા, અમે હરાજી મૂકેલી છે, તમારી નથી હો ગાડી.
ઓય હાસુ બોલતા, ગાડી ક્યાંથી લાવ્યા તમે?
વેસાતી લાવ્યા ગાડી અમે.
નહીં દેવા, આ ગાડી આપણી છે.
ઓય બાપા,
ગાડી ક્યારે લાવ્યો તું?
ઓય બાપા, અરે બટકા દાદા ઉભા. ઓય બાપા, અમે વેસાતી લાવ્યા.
ગાડીની ચાવી લાવ.
આલ્યો બટકા દાદા. ઓય બાપા, ભાગ રાજા ભાગ.
ઓય બાપા, ઓય બાપા.
બટકા દાદા.
ઉભા રહો, ઉભા રહો, ગાડી અમારી ને અમારી જ ગાડીની હરાજી કરો.
પણ બટકા દાદા, ઈ ભલે ને વયા ગયા, આપણી ગાડી તો સહી સલામત છે. ઓય બાપા.
તું સાનો માનો બેહીને આગળ લાખ રૂપિયા દેવરાઈ દે.